થઈ રહી છે કે અમારા શ્રી ગુસાઈજી ગો સેવા ટ્રસ્ટના ઉપક્રમે અહીંયા જે ગાયોને માટે જે જુવાર વાવવામાં આવેલી તેને સંપાદન કરવા માટે છેલ્લા છત્રીસ દિવસથી લગાતાર અમારા વૈષ્ણવજનો અહીંયા આવી રહ્યા છે અને લગાતાર એક પણ દિવસ ખાડો પાડ્યા વગર ખૂબ જ ઉત્સાહ ઉમંગપૂર્વક ગાયોને ઘાસને માટેની આ આખું જાર વાળવાની સેવા કરી રહ્યા છે. એ જોઈને અમને બહુ જ પ્રસન્નતા થઈ રહી છે અને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે નાના નાના બાળકોથી આપણા પુષ્ટિ આનંદ શાળાના બાળકો પણ આની અંદર જોવા મળી રહ્યા છે અને વીવીસીના પણ કાર્યકર્તાઓ અને આ ગુસાઈજી ગો સેવા ટ્રસ્ટના પણ બધા જે કાર્યકર્તાઓ છે એ બધા જ આની અંદર જોડાઈને આ સુંદર કાર્ય કરી રહ્યા છે. એનાથી અમને બહુ જ પ્રસન્નતા થઈ રહી છે. આ બહુ મોટી સેવા છે, કારણ કે ગાયો પ્રભુને પ્રિય છે અને આ સેવા ગાયોની આપણે સેવા કરીએ એટલે એ પરંપરાથી પ્રભુની સેવા પણ થઈ કહેવાય. આ રીતે ગાયોની સેવા બહુ જ પ્રશસ્ત છે અને આપણા શ્રી મહાપ્રભુજી ગુસાઈજી પણ ખૂબ જ ગાયોના પ્રિય છે અને માટે ગુસાઈજીને માટે વર્ણન આવે છે ઇત ગાય ઉત ગાય એ પદની અંદર.